રામ રામ મિત્રોને, કેમ છો બધા? બધા મજામાં જ હશો? અને વાગી ગયા છે સવારના 8 જેવો ટાઈમ થયો છે અને આપણે પાણી વારવાનું કામ કરી દીધું છે ચાલુ. અને હવે આપણે હમણાં છે ને વ્લોગ બનાવવાનો ટાઈમ ઓછો મળ્યો. આપણે 2-3 દિવસથી છે ને વ્લોગ જ નથી બનાવ્યો. આપણે આ વિડીયો આવે ને એ બધે જૂના આવે છે. હવે આજથી આપણે નવો વ્લોગ બનાવવાનો ટાઈમ મળશે, કેમ કે આપણા બગીચો છે ને આપણે નારળીનો, ત્યાં કામ ચાલુ હતું, તાલા કાપવાનું, ટાઈમ ન મળતો સરખો. આજે આપણે ત્યાં જ જવાનું છે. મેં આ તો પાણી પપ્પા બહુ વારવાના છે, આપણે નથી વારવાનું, આપણે વાડીએ જવાનું છે. તો હાલો, હવે ટ્રેક્ટરનું ને ઓલું બધું કરવાનું છે ને આપણે ટ્રેક્ટરમાં હવે એક પ્રોબ્લેમ થઈ ગઈ પાછી, હવે જોતા આવીએ. હવે આપણે છે ને વિવેકભાઈનું ટ્રેક્ટર લઈ આવ્યા હતા તાલા હારવા માટે, ને આપણું ટ્રેક્ટર ક્યાં પડ્યું? એમાં શું પ્રોબ્લેમ છે તો તમને કહું. આ ગિયરનો છે ને ભાઈ, હાઈલોનો ગિયર, એનો અંદરથી છે ને પિન તૂટી ગઈ હતી. એ સાંજે જ આપણે રિપેર કરી. હવે આપણે આપણું ટ્રેક્ટર જોડવાનું છે. વિવેકભાઈ ટ્રેક્ટર એને ઘેર મૂકી આવવાનું છે, કેમ કે એને કંઈક કામ છે એમ કહેતા હતા. કંઈ વાંધો નહીં ભાઈ, આપણું એમ રિપેર થઈ ગયું એટલે મૂકતા આવ્યો, બીજું શું હોય. આરાધ્યાબેન શું કરેલો જોતા આવ્યો ઘરે, અને પછી આ ટ્રેક્ટરનું આપણે કામ પૂરું કરીએ. આરું લે, આરું બેન તો હાલે એકલા એકલા. ઓય આરું, હાલે અરે અહીંયા આવતી રે. હાલ છા છા, હાલ હાલ હાલ, આવે આવે આવે, હાલ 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 હાલ, ઓહો હો, હા આવડી ગયો ભાઈ. લે ડોલ લઈને પાણી ભરવા જાઉં હું બેન? હા, ઓહો હો, ગીજી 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 એ ગીજી ગીજી ગીજી. હા બસ, મારો દીકરો પોરો ખાઈ લે હવે. આ હા હા, આમ જો તો, આમ જો, ટાટા કહી દે બધાને, ટાટા. હે આપણે ટ્રેક્ટર બેક્ટરને બધું બદલાવી નાખ્યું. વિવેકભાઈનો આપણે આમાં સાઈડમાં રાખી દીધું, આપણે આપણું આમાં ફિટ કરી લીધું. હવે નીકળીએ વાળીએ તાલા ભરવા. અને આજે અમારે રાજુભાઈ આવવાના છે, એને ફોન કરી દે કાલો ભાઈ તાલા ભરવા ભાગવું. હવે વાડીએ પૂગી ગયા છે ને, તાલા ભરવાનું કરી દીધું ચાલુ. ને અમારે રાજુભાઈ જાય બેઠા. શું કે રાજુભાઈ, મજામાં?
અરે મજા મજામાં.
અને ભાઈ આપણે અડધું ટ્રેક્ટર ભરાઈ ગયું ને વિડીયો બનાવવાનો જરીક મોડો ટાઈમ મળ્યો ભાઈ, કેમ કે રાજુભાઈ કે ભાઈ જલ્દી કરો જલ્દી કરો. ભાઈ મેં કીધું તો નિરાંતે આપણે વિડીયો બનાવીશું. રાજુભાઈ અત્યારે મોબાઈલમાં ભોકા મારે. એ ભાઈ, આ શું છે ચાલુ કર્યું તમે?
ગીત.
વારે વાહ, બંધ કરી દો, અમારે સ્ટ્રાઇક આવી જશે.
મોજમાં રહેવાય દિયા.
ચાલો તાલા ભર લઈએ અને પછી નીકળીએ તો પાછો વિડીયો ચાલુ કરશું. હવે ત્યાં સુધી બધાને રામ રામ. તો ભાઈ આપણું ટ્રેક્ટર ભરવાનું કામ થઈ ગયું છે પૂરું. બાબા બહુ વાર લાગી ગઈ ટ્રેક્ટર ભર્યું ને ત્યાં, લગભગ 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે. આમાં આ ભાઈ બહુ વાર લગાડી દીધો એમ પીટલો લઈને.
આપણે ઘેરે બેસીએ ને બહુ મોડું થઈ જાય છે, અડધી કલાક તો રસ્તામાં જાય, એટલે 1 વાગી જાય. એટલે આપણે લગભગ પાછો બપોર પછી મળીએ. હવે તાલા ભરવાનું તો આ વાડીએ કામ પૂરું થઈ ગયું બધું, એટલે બધું હવે આપણે બપોર પછી દાંતી લઈને આવવાનું છે લગભગ. ચાલો મળીએ હવે બપોર પછી. આપણે ઘેરે ભેગા ને આરાધ્યા બેન આપણી પાસે કામ કરાવી નાખ્યું. જો એ લાઇટો બહુ ગમે છે, મેં તારું લાઇટો ફિટ કરી દઉં. કેવું કાંઈ કોમેન્ટ કરજો ભાઈ. સારું મજા આવી. હવે ક્યાં લાઇટો ક્યાં પડી? લાઇટો ક્યાં? હા હા હા. તો ભાઈ આપણે છે ને પપ્પાએ ખાઈ પીને હુવા નથી દીધા, કેમ કે એ કે ખાતર છાંટવાનું છે ભાઈ થોડાકમાં. એટલે કાંઈ વાંધો નહીં ભાઈ, છાંટી લઈએ, બીજું હું નાતો ન પડે એને કંઈ. તો આપણે ખાતર છાંટીને હું તો લગભગ 2:30-3 થઈ જાય. તો હવે હુવાનો તો આપણે મેળ નહીં આવે, તો આપણે વાડીએ જવાનો ટાઈમ થઈ જાય. ચાલો ભાઈ ખાતર છાંટી લઈએ. કદનો ક્યાંથી છાંટવાનું સામે જ્યાંથી કીધું, હવે ગોતવું પડશે. બે ત્રણ અહીંથી જ છે લગભગ. હવે કરી દઈએ ચાલુ. આસુ આસુ છાંટવાનું, કેમ કે ભાઈ આ ઓલા બહુ લાગ્યું નથી ને કે ખાતર માથે છાંટવું પડશે. કાંઈ વાંધો નહીં ભાઈ, છાંટ દઈએ, બીજું શું. ચાલો ખાતર છાંટી ને પછી આપણે શું કરવાનું છે, વાડીએ જવાનું છે. ચાલો મળીએ ડાયરેક્ટ વાડીએ. હવે ઊંડાનો 3:30 વાગ્યાનો ટાઈમ થયો છે ને આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. હવે આપણે શું કરવાનું છે, હવે આપણે હવે ખાલી કરી ને વાડીએ જવાનું છે. ત્યાં આપણે દાંતી આંકવાની છે. ચાલો મળીએ ડાયરેક્ટ વાડીએ.